તમે જોયું છે કે લગભગ ખેડૂતોને 100% નુકસાન થઈ ગયું છે. એમની આખી જે જમીન, જેનો પાક છે યા તો રહ્યો નથી અને પાક છે સડી ગયો છે. તો એવા ટાઈમ પર માત્ર 2 હેક્ટરની જ્યાં તમે મર્યાદા રાખી છે, તો ખેડૂતોને અત્યારે 80% સરકાર મદદ કરી રહી છે, 50% કરી રહી છે, શું કોન્સેપ્ટ છે સરકાર?
મેં આપને વાત કરી, 100% નુકસાન એ ગણીને જ આ વ્યવસ્થા રાજ્યની સરકારે કરી છે. બહુ ઉદારતાથી ફરજના ભાગરૂપે, પુનઃ એકવાર કહું છું, કારણ કે શબ્દો કોઈ ક્યારેક અલગ રીતે ન લેવાઈ જાય, ખૂબ ઉદારતાથી એમના ખેતરમાં આ પ્રકારે કર્યું છે. મેં વાત કરી 15,000 કરોડ રૂપિયાની એમએસપી પ્રાઇસથી ખરીદીની, જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયું છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે. તમામ રીતે રાજ્યની સરકાર, મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે એનાથી ઉપર જઈને હેક્ટરની મર્યાદાઓ છે, પણ રકમની મર્યાદાઓમાં પિયત, બિન પિયત, પંચરોજ કામ, તમામ પ્રકારનો પાક, તમામ પ્રકારનું નુકસાન એ સાર્વજનિક રીતે ઉદારતાથી ગણ્યું છે અને આ સૌપ્રથમ વાત છે.
જે એસડીઆરએફ ના નોર્મ સિવાય કેટલા રૂપિયા રાજ્ય સરકારને આમાંથી ચૂકવવા પડશે, પ્રાથમિક અંદાજ શું છે? એક વસ્તુ.
આ પ્રાથમિક નહીં, પાકો અંદાજ જ આપને આપું છું. પ્રતિ હેક્ટર 22,000 પ્રમાણે કુલ સહાય 9,815, એસડીઆરએફના જે નોર્મ્સ છે એ પ્રમાણે 6,429, સ્ટેટ 3,386 કરોડ રૂપિયા એ નાખશે. આ ઉપરાંત પણ માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે જરૂર પડશે, અસરગ્રસ્ત કોઈ ખેડૂત હશે, અરજી કરશે, કોઈના મારફત ધ્યાનમાં આવશે તો એની ચકાસણી કરીને એમને પણ આપવું પડે તો વધારાની રકમ આપીને પણ ખેડૂતને બેઠો કરવામાં સરકાર મદદ કરશે.
આ ફરીથી બોલો ધીમે ધીમે.
પ્રધાનમંત્રી ફસલ યોજના, વીમા યોજના છે, તો ગુજરાતમાં એને લાગુ કરવા માટે કોઈ આયોજન, કારણ કે એ હોય તો તમારા બધા પેકેજ અને સહાય વાળું ઘણું ઓછું થઈ જતું હોય છે. રાઘવજીભાઈ સરકારમાં પણ ફરીથી વિચાર્યું હતું કે ફરીથી લાગુ કરવી. તમે વિજયભાઈ વખતે મંત્રી હતા ત્યારે પણ વિજયભાઈ મુખ્યમંત્રી પાક સહાય યોજના લાવ્યા હતા, પણ પછી એને એક વર્ષમાં એનું પેલું આવ્યું. તો એમાં કઈ ફરીથી આયોજન કઈ ખરું સરકાર?
અત્યારે તો આ પેકેજ સહાયની ચર્ચા છે. હું આપના માધ્યમથી સૌ ખેડૂતોને વિનંતી કરું છું.
પ્રતિ હેક્ટર 22,000 પિયત બિન પિયત ગણ્યા સિવાય સૌપ્રથમવાર આ નિર્ણય રાજ્યની સરકારે કર્યો છે. પંચરોજ કામ સૌપ્રથમવાર જે કીધું છે એ ખેડૂતે કીધું છે, એ અમારી ટીમે લખ્યું છે, નહીં તો આપના સુધી પણ આ ફરિયાદો આવી હોય. ખૂબ નુકસાન છે ત્યારે એ કાયદા કાનૂનથી ઉપર જઈને આ નિર્ણય કર્યો છે. કુલ સહાયની રકમ 9,815, મુખ્યમંત્રી જે 10,000 કીધા છે એ આવા કોઈ કદાચ કોઈ રહી ગયા હોય તો એમના માટેની જોગવાઈ પણ મુખ્યમંત્રીએ અલગથી રાખી છે, એમાંથી પણ એ આપી શકાય છે. એસડીઆરએફમાં જે અંદાજ છે એ પ્રમાણે 4,629 કરોડ રૂપિયા, એસડીઆરએફમાં 6,429 અને સ્ટેટ બજેટમાંથી 3,386 કરોડ રૂપિયા. હું આ તકે ખેડૂતોનો મદદની અને બેઠા કરવાની વાત છે ત્યારે આપે મને પ્રશ્ન કર્યા, હું જવાબ આપી શક્યો હોત, પણ આ સમયે રાજનીતિનો સમય નથી. આ સમય એ સંવેદનાથી બાજુમાં ઊભા રહેવાનો સમય છે. ચોક્કસ જ્યારે જે સમય હશે ત્યારે રાજનીતિના પણ જવાબો રાજનીતિક રીતે આપીશું, પણ આજે ખેડૂતના હમદર્દ બનીને રાજ્યની સરકાર કામ કરે છે ત્યારે સૌએ એ દિશામાં કામ કરીએ. જ્યારે જે રાજનીતિ કરવાની હશે ત્યારે એ જવાબો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મંત્રી તરીકે જ્યાં આપવાના થશે ત્યાં અમારી ફરજના ભાગરૂપે આપીશું, પણ અત્યારે આ રાજનીતિ કરવાનો સમય નથી. આ ખેડૂતની પડખે ખેડૂતને માનસિક રીતે બેઠો કરવાનો સમય છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લગોલગ ખેડૂતની બાજુમાં ઊભી છે.
જીતુભાઈ, પાછલા એક એક પાછલા
ટોટલ કેટલા ગામોની અંદર નુકસાન છે? પ્રાથમિક રિપોર્ટ
અને કેટલા હેક્ટર વિસ્તાર?
16,500 ગામો, જેમાં મેં અગાઉ કહ્યું એમ 5100 ટીમો બનાવી, એટલા માટે પંચરોજ કામે પહેલી વખત, પુનઃ એકવાર કહું છું કે સૌપ્રથમ આ પ્રકારે થયું છે, નહીં તો એ બહુ લેન્ધી કામગીરી છે. 16,500થી પણ વધારે ગામો એ આમાં સામેલ છે અને આપણે વાત કરી છે ત્યારે 44 લાખથી પણ વધારે હેક્ટર વાવેતર જે છે એમને નુકસાન થયું છે. મારે આ તકે આપને જણાવવું જોઈએ કે રાજ્યની સરકારે કોઈ આને ભાગ નથી પાડ્યા. અન્ય રાજ્યોની અંદર રાહત પેકેજમાં ભાગ પાડ્યા છે, 25% નુકસાન, 25થી 50, 25થી 75, આવું રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે ભૂપેન્દ્રભાઈ અને આદરણીય હર્ષભાઈના નેતૃત્વવાળી સરકારે આ પ્રકારે વિચાર્યા વગર ફ્લેટ 33% નુકસાન એ લગભગ લગભગ બધાને થયું છે, ત્યારે એક ગણીને આ રાહત પેકેજ એ આપવાનો નિર્ણય એ પણ ઐતિહાસિક નિર્ણય છે.
આ ક્યારે અરજી પ્રક્રિયા ને બધી શરૂ થશે અને ક્યાં સુધી?
જીતુભાઈ, ક્યારથી અરજી થશે?
સુધીમાં રાહત પેકેજ ખેડૂતને મળશે ટૂંકમાં? એનું થોડું બાયફર્કેશન આપો.
બધા જ ઠરાવો માનનીય મુખ્યમંત્રી શ્રી એટલે હાઈ લેવલ કમિટીની મિટિંગ તમામ અધિકારીશ્રીઓને હાજર રાખીને એ કરી છે. આપણી ખેડૂતોના સાચા હિતકારીઓની લાગણીઓ અમારા સુધી પહોંચી એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તુરંત જ ખૂબ ઝડપથી, એટલા દિવસોમાં ન થાય એવા ઝડપથી નિર્ણય લઈને આજે અમને આ પેકેજની જાહેરાત કરવા માટે અમને માનનીય મંત્રીશ્રીઓને મોકલ્યા છે. ઠરાવ થાય તુરંત જ, ટૂંકમાં હું આપને વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રી વતી કે આ નિર્ણય થઈ ચૂક્યો છે. થોડાક દિવસોની અંદર એ ઠરાવ અને પરિપત્રની સાથે એ વિભાગ દ્વારા આપને માહિતી મળી જશે. ખેડૂત એ અરજી કરી અને તરત જ એમને મળી જાય એમના ખાતામાં પૈસા, આ પ્રકારની વ્યવસ્થા રાજ્યની સરકાર.
જીતુભાઈ, આમાં બાગાયતી પાકવાળો કોઈ ઉલ્લેખ છે ખરો કે એને કઈ એવું નુકસાની થયું તો આંકડો કઈ આવ્યો છે?
આપે સારી વાત કરી, કારણ કે રાજ્યના ખેડૂતો સુધી આ માહિતી જવી જરૂરી છે. સૌ પ્રથમવાર હું એકવાર આપના ધ્યાન દોરું છું, સૌ પ્રથમવાર જે પાક એ જેમણે ઉગાડ્યો છે એનો જે ઉતારો છે, અમારી પાસે જે ડિટેલ છે વિભાગ પાસે 7/12માં કે આ પ્રકારની વાવણી, આ પ્રકારનો પાક એમણે વાવ્યો છે, એ તમામ પાકને એ પંચરોજકામાં જે લખાવ્યું એ લઈ લીધું છે. આપ ખેડૂતો પાસે પણ જાણી શકો છો અને અત્યાર સુધી આપની પાસે પણ એવી કોઈ માહિતી નથી આવી કે અમારું આ છૂટી ગયું છે, અમારું આ નથી ગણ્યું. આ પ્રકારે તમામ પાકો જેમણે જે લખાવ્યા છે અને જે અમારી પાસે રેકર્ડ છે એ બંનેને સરખાવીને જે હકીકત છે તમામ હકીકતો, તમામ પાકો જે નુકસાનગ્રસ્ત છે એને આ પેકેજમાં સામેલ કર્યું.
હવે
એટલે બાગાયતી પાક જ્યાં છે ત્યાં પણ 2 હેક્ટર 22,000 એ લાગુ.
બધાને એક સરકાર જે ધારાધોરણ નક્કી કર્યા છે, જેમણે પણ કહ્યું છે કે મારું આ પાકનું વાવેતર હતું, મને આ નુકસાન છે, એને 2 હેક્ટરની મર્યાદામાં અમે હમણાં જે જાહેરાત કરી છે 22,000 પિયત બિન પિયત ગણ્યા વગર એમણે જે જણસી, જે પાક, જે બાગાયત, જે તેલબિયા, કેટલાક તો ઘણા બધા ફોનો આવ્યા છે, હું ક્યારેક તમને મોકો મળે વાત કરીશ સાર્વજનિક રીતે પણ. હવે એને તેલબિયામાં ગણવું, અનાજમાં ગણવું, આની પણ સૂચનાઓ મારા વિભાગે આપી છે કે એ બધા જ પાકો આપણે લખી લેવા.
જીતુભાઈ, એક
જમીનનું કંઈ ધોવાણ થયું હોય, નુકસાન થયું હોય ખેડૂતને અને પરિણામે જમીન સમતલ કરવા જેવું કોઈ આવ્યું?
આપના પણ ધ્યાને છે કે આ વખતેનો વરસાદ એ માવઠાનો વરસાદ સતત રહ્યો છે. હજી સુધી અમારા પાસે એવી કોઈ માહિતી આપના માધ્યમથી પણ નથી આવી, કલેક્ટરના માધ્યમથી પણ નથી આવી. એક ધારો નહીં પણ સતત વરસાદ રહ્યો છે અને એમના કારણે પાકને વધારે નુકસાન થવાનું કારણ પણ આ છે. કોઈ વાર ભારે વરસાદ હોય તો કદાચ જમીન ધોવાઈ જાય, પણ છોડ બચી ગયો હોય તો છોડને નુકસાન ન થાય. પણ આમાં એ જે અમારો પાક છે ખેડૂતોનો, એ પાકમાં ઓક્સિજન ન મળે એટલે નીચે એ પાક ખરાબ થઈ જાય અને એના કારણે વધારે નુકસાન થયું છે. સતત ધીમા ધીમા વરસાદ.
વાવણી સમય હતો, પાક ઉત્પાદન નહોતું થયું ત્યારે પણ 22,000 રૂપિયા જ હતા અને 2 હેક્ટરની મર્યાદા હતી. અત્યારે તો આપ પણ કહો છો કે ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો, કારણ કે નુકસાની વધુ છે અને જે સહાયની
હું આપને જ વિનંતી હું આપને જ વિનંતી કરું છું કે ગયા વખતેના આપ જોઈ લેજો. ખૂબ બેસીને અભ્યાસ કર્યો છે. અલગ અલગ પ્રકારે અલગ અલગ ધોરણો, અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારે એ નુકસાન થયું હોય છે. આપ જોઈ લેજો, હું જે વાત કરું છું એ સમાન ધોરણ એ સૌ પ્રથમવાર છે અને એ સમાન ધોરણ રાખ્યું છે. આપ અલગ અલગ રીતે અલગ અલગ પેકેજો જોજો, પણ આની વ્યાપકતા જોઈને આ નિર્ણય કર્યો છે. એ વખતેના પણ જે નિર્ણયો કર્યા છે ત્યારે એ સમય સ્થિતિ અને એ વિભાગને જોઈને, એ ઝોનને જોઈને એ બેઠો કરવા માટે એ વખતે પણ મદદ કરી છે. એટલે એ વખતે ઓછું કર્યું છે, આ વખતે વધારે કર્યું છે એવું નથી. એ વખતે પણ આપે આ પેકેજને જોયું છે ને સૌએ એ પેકેજને આવકાર્યું છે ને ખેડૂતોએ પણ આવકાર્યું છે. Thank you so much. લગભગ 9,815 એટલે જે અમારી પાસે અત્યારે ફિગરો આવ્યા છે, જેટલા ગામો છે એ ગામોની દ્રષ્ટિએ 9,815 રૂપિયાનું પેકેજ એ થાય છે. તમે વળી સવાલ કરશો, મુખ્યમંત્રીએ 10,000 કીધું છે. હું આપને જણાવવા માગું છું કે 10,000 કરોડ રૂપિયા એ એટલા માટે જોગવાઈ કરી છે. હજુ પણ રાજ્યના ખેડૂતને, રાજ્યના હિતકારી લોકો જેમને ખરેખર ખેડૂતની ચિંતા છે, એ બધાને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ખેડૂત એને આ માવઠાનો માર પીડ્યો હોય, કુદરત રૂઠી છે, કુદરત રૂઠે ત્યારે માણસ થીગડા નથી મારી શકતો, આપણે બધા સમજીએ છીએ, પણ એને મદદ કરીને હિંમત આપવાનું કામ ચોક્કસ કરીએ, એનું મનોબળ વધે, મનોબળ ન તૂટે એ માટેના પ્રયાસો સહિયારા હું અપેક્ષા રાખું છું બધા પાસે કે આ સહિયારા પુરુષાર્થથી જ ખેડૂત બેઠો થશે અને આપણું અર્થતંત્ર એ મજબૂત કરશે. કોઈ પણ વ્યક્તિ જેને માવઠાનો માર પીડ્યો છે એને એવું લાગે કે આ સર્વે દરમિયાન મારું ખેતર એ અસરગ્રસ્ત છે અને નુકસાન થયું છે અને આ પંચરોજકામમાં નથી, રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર અમારી મિટિંગમાં કહ્યું છે કે કોઈ પણ ખેડૂત અરજી કરી શકશે.
અને એ અરજી ધારાધોરણ પ્રમાણેની અને મળવાપાત્ર હશે તો એની ચકાસણી કરીને એ ખેડૂત પણ બાકાત નહીં રહે. કદાચ આનાથી પણ વધારે રકમનું રાહત આપવી પડે તો રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની બાજુમાં ઊભા રહીને હંમેશા રહી છે, આજે પણ ઊભી રહી છે અને ભવિષ્યમાં પણ કોઈએ ચિંતા કરવાની આવશ્યકતા નથી. જેને પણ નુકસાન થયું છે, કારણ કે આટલા દિવસોમાં જે અમારી પાસે માહિતી આવી છે, તમારી પાસે આવી છે, નકર તમારી પાસેથી પણ આવી હોય, એ પ્રમાણે અમારા વિભાગે આ આંકડો એ નક્કી કર્યો છે. ક્યાંય પણ પિયત બિન પિયત હંમેશા કેટલાક ધારાધોરણ છે. આ વખતે પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપને વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે 2 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે 2 હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું અને સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું. અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું, આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય છે, ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂત રહી જતો હોય તો એ અરજી કરશે તો એમની ચકાસણી કરીને અસરગ્રસ્ત હશે તો એ ખેડૂતને પણ આ રાહત પેકેજમાં લાભ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિનમ્રતાથી, સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ કહ્યું છે. ફરજના ભાગરૂપે ખેડૂત જ્યારે દુઃખી છે, ખેડૂત જ્યારે હેરાન થયો છે, ત્યારે એને તમામ રીતે ઊભો કરવા માટે માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ સતત રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ સાથે ચર્ચાઓ કરી છે. સાર્વજનિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમારંભમાં પણ ખેડૂતો માટેની વાત કરી છે કે ભાજપની સરકાર એ ખેડૂતની બાજુમાં ઊભી રહેશે. માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા, ભારતીય જનતા પાર્ટી, અમારા સૌ ધારાસભ્ય, માનનીય સંસદ સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, અલગ અલગ પ્રકારના કામ કરતા તમામ સંગઠનો, એમણે પણ એમની લાગણીઓ એ સતત માનનીય મુખ્યમંત્રી અમારા વિભાગ સુધી, મંત્રીઓ સુધી પહોંચાડી છે. સર્વગ્રાહી રીતે આ પેકેજ એ માનનીય મુખ્યમંત્રીએ નક્કી કર્યું છે, ત્યારે પુનઃ એકવાર ખેડૂતો વતી એમને હું આવકારું છું અને ખેડૂતોને ખૂબ રાહત થાય એ પ્રકારે તમામ બાબતો જોઈને આ પ્રકારના પેકેજ એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્વયં રસ લઈને રાજ્યની ખેડૂતો માટે જાહેર કર્યું છે.
સાહેબ, કેટલા ગામોમાં નુકસાન?